અમેરિકાએ ડિપોર્ટ કરેલા ગુજરાતીઓમાં પાંચ લોકો પાટણ જિલ્લાના, પાટણ જિલ્લાના ચાર અને સિદ્ધપુરના ગણેશપુરાના એક વ્યક્તિનો સમાવેશ. પાટણ પોલીસે તમામ પાંચેય લોકોને વતન પહોંચાડ્યા. પાટણ પોલીસે ડિપોર્ટ કરેલા તમામ લોકોના નિવેદન નોંધ્યા. ઘરને તાળું મારી ડિપોર્ટ થયેલો પરિવાર અજ્ઞાત સ્થળે. અમેરિકાએ ડિપોર્ટ કરેલા ગુજરાતીઓમાં પાંચ લોકો પાટણ જિલ્લાના પણ છે. પાટણ જિલ્લાના ચાર, સિદ્ધપુરના ગણેશપુરાના એક વ્યક્તિનો તેમાં સમાવેશ. આ પાંચેય લોકોને તેમના વતન પહોંચાડવામાં આવ્યા. પાટણ પોલીસે ડિપોર્ટ કરાયેલા તમામ લોકોના નિવેદન નોંધ્યા. જો કે હાલમાં ઘરને તાળું મારીને ડિપોર્ટ થયેલો પરિવાર કોઈ અજ્ઞાત સ્થળ પર છે. અમેરિકાએ ડિપોર્ટ કરવામાં આવેલા જે લોકોને વતન પહોંચાડવામાં આવ્યા છે તેમાંનો પરિવાર જે હાલમાં ઘરને તાળું મારીને અજ્ઞાત સ્થળ પર છે.
તેત્રીસ જેટલા ગુજરાતી પરિવારો હતા તેમને અમેરિકન સરકાર દ્વારા રિટર્ન કરવામાં આવ્યા. ત્યારે ગુજરાતના જે વાત કરવામાં પાટણ જિલ્લાના મણુંદ ગામના એક જ પરિવારના ચાર લોકો હતા, તે પણ અહીંયા એસઓજી પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા. આપણે પહેલાં હું દ્રશ્ય બતાવવા માંગીશ જે આ ઘરના અંદર તેમના પિતાશ્રી બાબુલાલ પટેલ છે તે રહેતા હતા, પરંતુ વહેલી સવારે ત્યાં ઘરને પણ લોક વાગેલો છે અને પરિવાર ક્યાંક અત્યારે મોબાઈલ સ્વિચ ઓફ કરીને બીજી જગ્યાએ સ્થળાંતર થયું છે. એટલે કહી શકાય કે મહેલાના અંદરની પણ હું મહોલ્લાની પબ્લિક પણ તમને બતાવીશ, તે પણ વહેલી સવારથી એ પરિવારજનની રાહ જોઈને બેસી હતી, પરંતુ અત્યાર સુધી જે પરિવાર છે અહીં સુધી પહોંચ્યું નથી. એટલે કહી શકાય કે ગામ લોકોનું કહેવું છે કે પરિવાર વહેલી સવારે અહીંયા આવી ચૂક્યું છે અને બીજી જગ્યાએ તેમને વ્યવસ્થિત જગ્યાએ સ્થળાંતર કરવા માટે મોકલ્યા છે. આપણે અહીંના મહેલ મોહલ્લાના એમના પડોશી છે, એમના જોડે જ વાત કરશો. દાદા, આપનું શું નામ છે?
દીક્ષિતભાઈ પટેલ.
દીક્ષિતભાઈ, તમને ખબર છે કેટલા સમય ત્યાં અમેરિકા ગયા હતા કે એવું કંઈ?
ના, મીડિયા દ્વારા જ મેં જાણ્યું છે કે આ અમેરિકા ગયા છે અને અમે પરત એની સરકારે પરત મોકલ્યા છે.
બરોબર. આજે અહીંયા પરત ફર્યા ખરી?
અને મીડિયા દ્વારા જ જાણ્યું કે એ પરત ફરી ગયા છે અહીંયા.
બરોબર
એમને પોલીસ લઈને આવી છે એ મીડિયા દ્વારા જ જાણ્યું. પણ સવારથી પરિવાર છે નહીં, કારણ કે પરિવાર થોડો ડિસ્ટર્બ હોય, આ બધું કામ થયું હોય એટલે એ પરિવાર પણ અહીંયા હાજર નથી.
બરોબર. એ મણુદ ગામમાં આવી ગયા હતા ખરી?
હા, મણુદ ગામમાં આવી ગયા છે, મેસેજ છે.
બરોબર. તમને કઈ દાદા ખબર ખરી કે કેટલા જણા આવ્યા હતા અને એમની સાથે કોણ કોણ હતું?
મણુદ ગામમાં આવી ગયા. ચાર ચારે જણા.
ચાર જણા. બીજું પોલીસ હતી અંગાત કે?
હા, પોલીસ મૂકી ગઈ.
બરોબર. કઈ માતાજીના દર્શન કરવા કે એવું કઈ ગયા હતા ખરી?
ના ના, સેફ જગ્યાએ જતા રહ્યા,
કેમ સેફ જગ્યા જવાનું કારણ શું છે? તમે અંગત છો એટલે તમને ડરના કારણે.
ડરના માર્યા બસ.
બરોબર. આપણે સાથે એક બીજા અન્ય આગેવાન છે, એમને કાકા જોડે વાત કરતો. કાકા, આપણા પડોશી છે, અમેરિકા ગયા હતા, તમને ખબર હતી?
ના, ખ્યાલ નહીં.
અને એ ગામમાં આવે તમને ખબર છે કે સવારે?
ના, એ હું તો એ ખ્યાલ નહીં. હમણાં આવ્યા હતા ખરા, એ વાત વાપરી, પણ ખ્યાલ નહીં મને, બીજું નહીં.
બરોબર. કેવું લાગે છે પરત ફર્યા દે રહ્યા?
એ શું લાગે તો આપણા ભાઈના મારે આપતા રહે, પોતાની સરકારે મોકલે લાયા.
હા, તો જે રીતના વાત કરવામાં આવે કે જે પરિવારજન છે, તે પડોશી લોકો એમ કહે છે કે વહેલી સવારે ઘરે તેમનું પરિવાર આવ્યું હતું અને હાલ બીજી જગ્યાએ એટલે કોઈ પરિવારના ત્યાં તેને સ્થળાંતર કરવામાં આવ્યું છે અને ત્યાં રાખવામાં આવ્યું છે. કેમ કે કોઈ ગભરાટ હોય તેના કારણે લઈને હાલ તો જે પરિવાર છે બીજી જગ્યાએ રાખવામાં આવ્યો છે, પરંતુ જે અહીંનું એમના પિતાશ્રીનું જે ઘર છે ત્યાં પિતાશ્રીના ઘરે તાળું મારેલું છે અને પરિવારજન છે તે હાલ અહીંયા કોઈ છે ને કઈ બાબતને લઈને કોઈ જ કહેવા માગતું નથી તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.
તો ડિપોર્ટ થયેલા